તો શરૂઆતથી જ જે vav છે એના પાણી કોંગ્રેસ માટે શરૂઆતથી જ ઊંડા છે. કઈ રીતે તળિયેથી પાણી છૂટે એના માટે જે કંઈ સમીકરણો હોય ફીટ બેસતા જ નથી સ્ટાર્ટિંગથી, શરૂઆતથી જ. પણ સ્વરૂપજીના કારણે લોકસભામાં ગેનીબેનને માઇનસ 2,000થી 3,000 વોટ ઓછા મળ્યા આ વાવની બેઠક પર, કારણ કે આ બેલ્ટમાં બીજેપીને જો કોઈ પણ નુકસાન થતું હોય અત્યાર સુધીની તમામ ઇલેક્શનમાં તો એ ત્યાંથી જ થાય, બનાસકાંઠામાંથી જ કંઈક ગડબડ થાય, અલ્પેશ ઠાકોરે ઊભા થાય કે માર્જિન 6,000થી 7,000ની આસપાસ આવી શકે, 6,000 કે 7,000, અને જીતવાના ચાન્સીસ બીજેપી વધુ છે.
હમ હમ હમ
એટલે એક બાજુ ઠાકોરને ખરાખરીનો ખેલ આવ્યો કે ભાઈ આપણે આમાં હારશું તો ચૌધરીઓનું વર્ચસ્વ વધી જશે. એટલે તમે એવું ક્યારેય ના માનતા કે ઠાકોરો માવજીભાઈને વોટ આપે. ગેનીબેન લોકસભામાં પોતાની વોટ બેંક અકબંધ નથી રાખી શક્યા, માઇનસમાં બોલે, સ્વરૂપજી બડુકા છે. આખું ગામ ભલે ઠાકોર સમાજનું હોય પણ ત્યાં માવજીભાઈનું કામ વધુ સારું હોય તો એ ભલે બોલશે બધું, પણ માવજીભાઈને વોટ પણ આપે.
હમ
એ માવજીભાઈએ કઈ તાકાત લગાડી, કેવી તાકાત લગાડી એના ઉપર ડિપેન્ડ રહે. માવજીભાઈ જેટલા ચૌધરીના મત ઓછા લઈ જાય અને રાજપૂત જે તમે કહો છો એનું ચૌધરી સમાજના વોટ જો એને મળશે, બીજેપી જેટલા મળશે તો ફાઇટ જોરદાર રહેશે.
હમ હમ
કોંગ્રેસ મળે હું ક્યારે માનતો નહીં, કારણ કે લાગતું હોય છે પણ હોતું નથી.
હોતું નથી, એટલે ફ્લક્ચ્યુએશન થયા કરે છે.
હા, હોતું ફ્લક્ચ્યુએટ થતા હોય છે.
નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. આપણી સાથે અત્યારે વરિષ્ઠ પત્રકાર કિરીટભાઈ ઉપાધ્યાય જોડાયા છે. તેમને પાસેથી સમજીશું કે વાવની ચૂંટણીની જે પેટર્ન છે એ પેટર્નના આધારે વાવમાંથી કોણ જીતી રહ્યું છે, કારણ કે એક બાજુ ગુલાબ ખીલવાની વાત થઈ રહી છે, બીજી બાજુ કમળ જે છે તેની વાત થઈ રહી છે અને માવજી દેસાઈ તો mavji patel એ કમળ અને ગુલાબ બંનેને બેટથી ફટકા મારવાની વાત કરે છે. જીતના દાવા બધા જ કરી રહ્યા છે. કિરીટભાઈ, શું લાગે છે આપને? જીતના દાવા તો બધા જ કરી રહ્યા છે.
જીતના દાવા બધા જ છે, પણ ખાસ જોઈએ ને તો શરૂઆતથી જ જે vav છે એના પાણી કોંગ્રેસ માટે શરૂઆતથી જ ઊંડા છે. કઈ રીતે તળિયેથી પાણી છૂટે એના માટે જે કંઈ સમીકરણો હોય ફીટ બેસતા જ નથી સ્ટાર્ટિંગથી, શરૂઆતથી જ.
કઈ રીતે? ગેનીબેન તો ત્યાંથી જીતેલા હતા.
ગેનીબેન જીતેલા હતા અને એ swarupji thakor સામે જ I think જીત્યા હતા.
હમ
એ વખતે બે ઠાકોરો જ હતા, બે એક જ આંદોલનના, ઠાકોર સમાજના આંદોલનના બે સૈનિકો.
હમ
અને બે સાથે લડેલા છે અને પછી સામા સામે આવે, પેલા બીજેપીમાં છે, આ કોંગ્રેસમાં છે. પણ સ્વરૂપજીના કારણે લોકસભામાં ગેનીબેનને માઇનસ 2,000થી 3,000 વોટ ઓછા મળ્યા આ વાવની બેઠક પર. જે લોકસભાની અંદર જે vav બેઠક આવે એમાં માઇનસ બોલે છે. એટલે સ્વરૂપજી શરૂઆતથી જ ઠાકોરના વોટ એમની તરફેણમાં વધુ રહ્યા અથવા ગેનીબેનના જે ઠાકોર મતદારો હતા એમાંથી એમને થોડા કાપ્યા છે, વોટ કાપ્યા છે, તો જ એ ગેનીબેન માઇનસમાં જાય. 83,000 ઠાકોરો છે, 83,000માંથી જો આઉટરાઇટ 100% એ બાજુ ગેનીબેન બાજુ ગયા હોય તો એ માઇનસમાં ના રહી શકે વાવમાં. એટલે ગેનીબેને સર્વ સમાજના નામે જે આ કીધું કે હું ઠાકોર છું, મને ઠાકોરની જગ્યાએ બીજા સર્વ સમાજે મતો આપ્યા, એના કારણે આપણે ઋણ સ્વીકાર કરીને બીજા સમાજના, રાજપૂત સમાજના આપી કે સર્વ સમાજ પૈકીના આપી, પણ એનાથી ઋણ અદા કરવા માટે જે સ્ટેપ લેવાયું એ કદાચ પહેલી ભૂલ હશે કોંગ્રેસની.
તમે કહી રહ્યા છો કે ઋણ અદા કરવા માટે કોંગ્રેસની ભૂલ હશે, પણ સવાલ એ છે કે તો શું gulabsinh rajput જ એક રોંગ કેન્ડિડેટ હતા કે ગુલાબસિંહ રાજપૂતને ટિકિટ ના આપવી જોઈતી હતી, ત્યાંથી કોઈ અન્યને ટિકિટ આપવી જોઈતી હતી?
ગુલાબસિંહ પર્સનલી કંઈ નથી આમાં, પણ સમાજ કોઈ પણ ઇલેક્શન જે રૂરલ એરિયામાં થાય છે, ગામડામાં, અને ખાસ કરીને બનાસકાંઠામાં ગેનીબેન પોતે એ કોંગ્રેસ કે એવું કંઈ નહોતું, એ સમાજના કારણે જીતે છે. કે ઠાકોર સમાજ હોય કે રબારી સમાજ હોય, એ સમાજના બેઝ ઉપર જ ઇલેક્શન લડાતા હોય છે. હવે આ ઇલેક્શન લડાયું તો સ્વાભાવિક છે કે ગેનીબેનને કારણે જે થતું હતું કે ભાઈ ઠાકોર સમાજ એક તરફે રહેતો હતો, એની જગ્યાએ તમે gulabsinh rajput પર્સનલ નહીં પણ એ સમાજ એમનો લગભગ 18,000 જેવા વોટ હશે, 18,000ની આસપાસ રાજપૂત સમાજના વોટ છે.
18,000.
એટલે બેઝ જે સમાજનો બેઝ છે એ ઓછો પડે અને બેઝ વગર તમે બેટિંગ કરવા જાઓ કે રમવા જાઓ તો તકલીફ પડે.
એટલે બેઝ વગર તકલીફ પડે, પણ ગેનીબેન એમની સાથે હતા એટલે ઠાકોર સમાજનું સમર્થન કહી શકાય કે પછી ઠાકોર સમાજ આઉટરેટ જે વોટિંગ પેટર્ન દેખાય એની અંદર આઉટરેટ swarupji thakor સુધી ગયો?
swarupji ઠાકોરના કારણે જ ગેનીબેન માઇનસ રહ્યા લોકસભામાં અને એના શિરપાવ રૂપે બીજેપીએ સ્વરૂપજીને આગળ કર્યા. સ્વરૂપજી કરતાં ઠાકોર સમાજ બહુ મહત્ત્વનો છે અને ખાસ કરીને ઉત્તર ગુજરાતનો જે આ બનાસકાંઠા બેલ્ટ છે, પાટણ, રાધનપુર, આ બેલ્ટમાં ઠાકોર સમાજને એ લોકોએ થોડો હાથ ઉપર લેવો, સ્ટ્રેન્થ બનાવવી, કારણ કે આ બેલ્ટમાં બીજેપીને જો કોઈ પણ નુકસાન થતું હોય અત્યાર સુધીની તમામ ઇલેક્શનમાં તો એ ત્યાંથી જ થાય, બનાસકાંઠામાંથી જ કંઈક ગરબડ થાય, અલ્પેશ ઠાકોરે ઊભા થાય કે આ બધા જે થાય છે, એટલે એ ડેમેજ કંટ્રોલ માટે સ્વરૂપજી જરૂરી હતો. પ્લસ એણે પ્લસમાં આપ્યું હતું બીજેપીને, vav બેઠક પ્લસ બનાવી હતી એણે લોકસભા વખતે. એટલે સ્વરૂપજીની પસંદગી બીજેપીએ બહુ સમજી વિચારીને કરી કે તકલીફ ના પડે, એ હારે કે જીતે પણ એક બેલ્ટ તો બનશે.
તો mavji patel વાળું ફેક્ટર જે છે ચૌધરી, એ ચૌધરી વોટોનું ગણિત શું કહી રહ્યું છે? કારણ કે જે રીતના આંકડા સામે આવ્યા છે અને ચૌધરી બેલ્ટ જે છે એ બધામાં વોટિંગનું પર્સન્ટેજ ખૂબ સારું છે.
અચ્છા, 72 કે 73
74ની આજુબાજુ અત્યારે પહોંચ્યું છે.
એટલાની આસપાસ મતદાન થયું છે.
હા.
એમાં મેક્સિમમ ઇતર કરતાં જે વોટિંગ પેટર્ન હશે, તમે તપાસ કરશો તો ખબર પડી જશે કે મોટાભાગના વોટ ઠાકોર સમાજના પડ્યા હશે અને ચૌધરી સમાજના જ પડ્યા હશે. 70-74% છે. ઇતરના બ્રાહ્મણોના કે બીજી કોઈ કોમે પ્રજાપતિએ છે, બ્રાહ્મણો 18,000 હશે. આ બધાના વોટ છે સારા એવા છે, પણ 10-10 હજારની સ્ટ્રેન્થ છે, પણ એ લોકોનું વોટિંગ એટલું બધું નહીં હોય. 50,000ની આસપાસ છે ટોટલ ઇતર, 50થી 55, પણ એમનું વોટિંગ લગભગ 40થી 45%ની આસપાસ હશે. આ લોકોનું 60, 70થી 80%ની આસપાસ હશે. એટલે એવરેજ બેસે 74%. પણ કઈ કાસ્ટે કેટલું મતદાન કર્યું એમાં જોવા જાવ તો ચૌધરી અને ઠાકોરનું મેક્સિમમ મતદાન હશે.
ના, પણ જે ગામ વાઇઝ આપણે જોવા જઈએ તો તમને શું લાગે છે કે જે રીતે માવજી ચૌધરી, mavji patel પોતે ખુલીને એકદમ આવી ગયા હતા, ભારતીય જનતા પાર્ટીથી બગાવત કરી હતી.
માવજી પટેલની, માવજીભાઈ પટેલની, માવજીભાઈ ચૌધરી કે પટેલ, એમની આઈડેન્ટિટી એ ફોર્મ ભર્યું એ વખતે બીજેપીની છે.
હમ
બીજેપીના ડમી કે એમને 3 જણાએ ફોર્મ ભર્યા, એમાં માવજીભાઈ પટેલે હતા. એમની આઈડેન્ટિટી બીજેપીના માણસ તરીકે હતી શરૂઆતથી.
હમ
એ પછી બળવો કરે અને ઉમેદવારી કરે તો એનો મતલબ એવો ક્યારેય ના કરવો કે ચૌધરી બધા જતા રહેશે, એવું ના થાય. પણ ચૌધરીમાંથી અમુક ચૌધરી જે ફિક્સ બેચ છે બીજેપીનો ચૌધરી સમાજમાં, એ 30 એવરેજ હંમેશા બીજેપીના 20થી 25%ની આસપાસ હોય જ છે.
હમ
એટલે એ બેચ તો તૂટવાનો નથી. પણ જે ફ્લક્ચ્યુએટ થવાના જે મતદારો ચૌધરીના, એ ફ્લક્ચ્યુએટ મતદારો રિસાયેલા કે એમણે કોંગ્રેસે ટિકિટ ના આપી ચૌધરી સમાજને અને ભાજપે ના આપી, એટલે જે રિસાયેલા મતદારો છે એ સીધા કોંગ્રેસમાં ના જાય અથવા એટલે આ માવજી ચૌધરીને એક વિકલ્પ તરીકે બાજુ મૂકે. એટલે ચૌધરીને બીજેપીએ ટિકિટ ના આપી. ચૌધરીઓ હંમેશા બીજેપીની મતદાર વોટ બેંક ગણાય છે એ વિસ્તારમાં.
હમ
તાર રાઇવલ બે સમાજ છે, ચૌધરી અને ઠાકોર.
એટલે જ્યાં ઠાકોર હોય ત્યાં ચૌધરી નહીં, ચૌધરી હોય ત્યાં ઠાકોર નહીં, આ વસ્તુ હોય. એટલે એમણે જોયું કે હવે આ ચૌધરી જો ઠાકોર ના આપ્યું તો ચૌધરી આઉટરાઇટ ઠાકોરની વિરુદ્ધમાં રાજપૂતમાં ના જાય, કારણ કે રાજપૂત એક્સેપ્ટેબલ હોઈ શકે ચૌધરીઓ માટે, ઠાકોર ના હોઈ શકે.
મતદાન
એટલે એ બાજુ ના જાય એટલા માટે માવજીભાઈને ઊભા કરવામાં આવ્યા.
એટલે માવજીભાઈ બીજેપી દ્વારા ઊભા કરવામાં આવ્યા,
હા, એવું લાગે છે. અને એના કારણે ચૌધરી મતદારો,
કારણ કે કોંગ્રેસ તો એવું કહેતી હતી કે આ ભારતીય જનતા પાર્ટીની બી ટીમ છે માવજીભાઈ.
હા એ જ છે, એ 7 વાર ઇલેક્શન લડ્યા છે, એક જ વાર જીત્યા છે. એમણે હરાયા છે લોકોને, એ જીત્યા નથી, લોકોને હરાયા છે. 7 વાર લગભગ ઇલેક્શન લડ્યું, એકવાર જનતા દળમાં ચિમનભાઈ પટેલ વખતે 90ની સાલમાં, અને એ બીજો નંબર એ 2012માં બીજો નંબર છે.
90ની સાલમાં. હા.
એટલે એ જ્યારે હોય ત્યારે બીજો નંબર હોય, કોંગ્રેસ ત્રીજો નંબર હોય. આમાં તો બીજી પરબત પટેલ બીજેપીમાંથી 2012માં, પરબતભાઈ પટેલ એ ભાજપમાંથી જીત્યા, બીજો નંબર માવજી, ત્રીજો નંબર કોંગ્રેસ. એટલે 2012 એ આ 2024માં રિપીટ થાય કદાચ.
અચ્છા, તમને એવું લાગે છે? એટલે તો તમારી ગણતરી પ્રમાણે કોણ જીતી શકે આ સીટને, તમને શું લાગી રહ્યું છે? અને જીતે તો માર્જિન કેટલું લાગી રહ્યું છે?
માર્જિન 6,000 થી 7,000ની આસપાસ આવી શકે, 6,000 કે 7,000. અને જીતવાના ચાન્સીસ બીજેપી વધુ છે.
એટલે બીજેપી કે સ્વરૂપજી? કારણ કે એમાં બી ત્યાં આગળ તો એવી ચર્ચા છે કે સ્વરૂપજી અને બીજેપી આમ જોવા જાવ તો
બીજેપી છે જ નહીં બેન ત્યાં, બનાસકાંઠા બેલ્ટમાં આખામાં બીજેપી છે જ નહીં. ત્યાં તો જ્ઞાતિ ઉપર જ લડાય છે, એટલે સ્વરૂપજી જ ગણવાના તમારે. બીજેપી છે એવું બતાવવા માટે તો એમણે સ્વરૂપજીને ટિકિટ આપી છે. બીજેપીએ પોતાની આઈડેન્ટિટી આ બેલ્ટમાં ઊભી કરવા માટે ગોવાભાઈ રબારી જે અપક્ષમાં લડ્યા, જીત્યા અને પછી બીજેપીમાં આવી ગયા. એટલે બીજેપીમાં લેવા પડે એમને.
કોંગ્રેસમાંથી લડ્યા હતા અને પછી બીજેપી એ લઈ લીધા ગોવાભાઈને.
કોંગ્રેસ નહીં, અપક્ષમાં હતા ને આ વખતે તો અપક્ષમાં I think Goa Mavjibhai Desai, sorry.
ના ના, ગોવા એ Mavjibhai Desai અને ધાનેરા અને લોકસભાની ચૂંટણીમાં અગેન ફરીથી એમને પાછું, ના, લોકસભાની ચૂંટણીમાં એમને આ લોકોનું એવું માનવું છે ભારતીય જનતા પાર્ટીનું કે માવજીભાઈએ પાર્ટી વિરોધી કામ કર્યું હતું.
હા, એટલે એમને પાછા લેવા પડ્યા. હા, એટલે આ વખતે રબારી સમાજના 25,000 વોટ હશે, 25,000.
હા, ઠાકરસિંહભાઈને ટિકિટ નહોતી આપી.
ઠાકરસિંહભાઈ નથી આપી. અને રબારી સમાજ, હું એવું માનું છું અત્યાર સુધી જે જોઈએ તો એ ઠાકોર કરતાં ચૌધરીને પ્રાયોરિટી આપે.
અચ્છા.
હા, કારણ કે એ આખું આ કાસ્ટ રૂરલનું જે આખું સમીકરણો અલગ ટાઈપના હોય છે. પહેલાં એવું હતું કે એક જ્ઞાતિ વર્સિસ ઓલ જ્ઞાતિ એવું બધું હતું. જેનું સમાજ ઉપર વર્ચસ્વ વધતું જાય છે એ વર્સિસ ઓલ થતું હોય છે.
એ પટેલનું વર્ચસ્વ વધુ હોય તો પટેલ વર્સિસ ઓલ થતું હોય, દરબારોનું આખું ક્ષત્રિયોની વસ્તી વધુ તો ક્ષત્રિય વર્સિસ. એટલે એ ત્યાં કઈ કાસ્ટ મજબૂત છે, તો ત્યાં મજબૂત કાસ્ટ કોઈ હોય તો એ ચૌધરીઓ છે આર્થિક રીતે. એટલે વર્સિસ્ટ ઓલ થાય, ચૌધરી વર્સિસ્ટ ઓલ, તોય સ્વરૂપજી જીતે, તોય જીતે જ છે.
તો માવજીભાઈ તો
માવજીભાઈને નહીં, એનું કારણ છે બેન કે માવજીભાઈનું કોઈ હિસ્ટ્રી એવી નથી કે એમને કોઈ ચમત્કાર સર્જીને જીતે. એક જ વાર જીતેલો માણસ છે.
આ વખતે બીજી વાર જીતી શકે ને પણ?
આમ 2થી 3 વાર જો 7 વાર લડ્યા છે તો એ તમારો સ્ટ્રાઇકિંગ રેટ જુઓ તો એટલો બધો કંઈ જોરદાર નહીં કહેવાય ને. ત્રીજા નંબરે રહ્યા છે ઘણીવાર. એ બીજા નંબરે રહેવાનો એમના કેટલા છે અત્યાર સુધી એ જોવું પડે આપણે. એ 2012માં બીજા નંબરે હતા,
હા,
તો એ વખતે તો પણ કોંગ્રેસ ત્રીજા નંબરે હતી. એટલે બીજા નંબરે જાય તો કોંગ્રેસ ત્રીજા નંબરે જાય એવું એ બને ને. અને ચૌધરી સમાજ પરંપરાગત એ બીજેપીના વોટ છે.
પણ એટલે તો શંકર ચૌધરીને છેલ્લે છેલ્લે મેદાનમાં આવવું પડ્યું.
શંકર ચૌધરી એટલા માટે પુશઅપ થાય કે એમને બીજા એ બેલ્ટમાં ચૌધરી વર્સિસ ઠાકોર આ જ વસ્તુ છે.
હમ
બે જે રાજકીય કોઈ પ્રતિસ્પર્ધી બે જ્ઞાતિઓ તો આ બે છે.
હમ
એટલે એક બાજુ ઠાકોરને ખરાખરીનો ખેલ આવ્યો કે ભાઈ આપણે આમાં હારશું તો ચૌધરીઓનું વર્ચસ્વ વધી જશે. એટલે તમે એવું ક્યારેય ના માનતા કે ઠાકોરો માવજીભાઈને વોટ આપે.
તો ઠાકોરો જો માવજીભાઈને વોટ ના આપે તો ગેનીબેનની જે વોટ બેંક એ તો અકબંધ રહેશે તો પછી.
ગેનીબેન લોકસભામાં પોતાની વોટ બેંક અકબંધ નથી રાખી શક્યા, માઇનસમાં બોલે. સ્વરૂપજી બડુપા છે,
હમ
તો એ પોતે ઉમેદવાર હતા, અત્યારે પોતે ઉમેદવાર નથી. ઉમેદવાર હોવું, નોમિનેટેડ અને જાતે હોવું એ બહુ તફાવત હોય છે. એવું કે ને ગેનીબેન પોતે હોત તો આપણે આપત, એવું એક આ વસ્તુ ઊભું થાય કે તમે એવું કહો કે ભાઈ ગેનીબેન હોત તો 100% આપણે વોટ આપો, ગેનીબેન છે નહીં તો આપણે ભાઈ આ રાજપૂતને આપવા કેવી રીતે, એ સવાલ આવે.
હમ પણ ત્યાં આગળ હેમાબાનું પણ ઘણું બધું એક
હા, એ એમનો વર્ચસ્વ છે એમનું.
વર્ચસ્વ છે. અને ગુલાબસિંહ કોઈને મદદરૂપ નથી થતો, કોઈને નડ્યા પણ નથી. અને એવું કહેવાય છે કે ગુલાબસિંહ માટે લોકો ઘણા પોઝિટિવ હતા.
પણ જો પોઝિટિવ હોવું, આ છે ને આખી ઇલેક્શન જે છે એ માત્ર જ્ઞાતિના આધારે લડાતું હોય. સારા હોવું, ના હોવું, ખરાબ હોવું કશું જોવામાં નથી આવતું. તમે જુઓ કે અમુક એવા લોકો ચૂંટાય છે જે એક્સેપ્ટેબલ નથી હોતા. એટલે જ્યારે જ્ઞાતિવાદ ચાલતો હોય તો માથાભારે માણસે જીતી જાય. અમારા જ્ઞાતિનો છે, બસ ઇનફ છે.
અચ્છા, જ્ઞાતિના બેઝ ઉપર વિકાસ બધો સાઈડ ઉપર.
હા, એટલે એમાં એ બધું કશું જોવામાં ના આવે. આ આપણો છે, બસ અમારા સમાજનો છે. એટલે આ ક્રાઇટેરિયામાં તો શરૂઆતથી જ બીજેપી એક સ્ટેપ આગળ હતી. પછી શું થાય છે, હાલની જે પેટર્ન બદલાઈ કેવી રીતે, ઠાકોરમાં કેટલું ગાબડું પાડ્યું, માવજીભાઈની ફેવરમાં કેટલા ઠાકોર ગયા, 83,000 હોય તો 70% ગણો તો તમે લગભગ 70, 60, 70 હજાર જેવા વોટ ઠાકોરના પડ્યા હશે. જે વોટ પર્સન્ટેજ જોઈએ તો 60-70ની આસપાસ ઠાકોરના સમાજના વોટ પડ્યા છે.
તો 60-70 હજારની આજુબાજુ ઠાકોર.
તો એ 60,000માંથી તમે 10,000 કદાચ માવજી લઈ જાય તો માવજીભાઈ લઈ જાય તો 50,000ની ફિક્સ તો સ્વરૂપજી પાસે છે ને. ફિક્સ વોટ તો 50,000 છે જ બીજેપીના ફિક્સ.
તો એ તો ગેનીબેનના બી ફિક્સ વોટ ગણાશે ને? ગેનીબેનના, ચલો એ ફ્લક્ચ્યુએશન આપણે જોવા જઈએ તો ગેનીબેનને એ 50,000માંથી 20,000 તો ગેનીબેનને આપ્યા હશે ને?
હા, ગેનીબેન પોતે ના ઈચ્છે બેન કે એ ઈચ્છે એ બોલે અલગ, પણ ગેનીબેન પોતાના માટે આ રાજપૂત જીતે તો એ ડેમેજ થાય, એ ફરીથી ના જીતી શકે. કારણ કે સમાજ એવું કહે કે તમે સમાજની વિરુદ્ધ કેમ આવું કર્યું?
એટલું બધું ત્યાં સમાજનું ચાલે.
હા, તો એ તો આ બધું હવે પહેલાં એવું હતું કે 1955ની 60ની આસપાસ તમે જોશો તો ઠાકોરો જ્ઞાતિવાદ હતો જ નહીં.
હમ
તો તેમાં તમે એ યાદી કાઢીને જોશો ધારાસભ્યોની, લોકસભાના સંસદ સભ્યોની, તો એ બધામાં તમને જૈન જોવા મળશે, બ્રાહ્મણો જોવા મળશે, વણિક જોવા મળશે, ઠક્કર જોવા મળશે. આખો બેલ્ટ બીજી જ્ઞાતિનો હોય છે, કોઈ ઠાકોર વસ્તી જ ના હોય બ્રાહ્મણની તો બ્રાહ્મણો જીતતા હતા.
હમ
એ વખતે તમે ખાલી માણસ તરીકે ઇલેક્શન લડતા હતા કે માણસ સારો. એટલે પેટર્ન ધીમે ધીમે 1985 પછી આ જ્ઞાતિ બેઝ શરૂ થઈ ગયું અને 2014, 2002 પછી તો હિન્દુત્વનું આખું છે, પણ હિન્દુત્વની અંદર જ્ઞાતિવાદ ચલાયો છે.
હમ હમ
જ્યારે એવું લાગે હિન્દુત્વવાદ હોય તો તમે ખામ થિયરી લાયા હતા, ખામ થિયરીની જગ્યાએ આ લોકોએ નામ નહીં આપ્યું હોય, બાકી છે તો જ્ઞાતિવાદ હળાહળ.
ખામ થિયરી આવી એ પછીથી.
તમારે એવું હોય કે તમે હિન્દુત્વના નામે માનો છો, અયોધ્યામાં મંદિર બનાવ્યું છે, તો તમે વાહમાં કોઈ બ્રાહ્મણને ઊભા રાખો, કેટલા વોટ મળે જોઈ લો.
હમ
એ તો હિન્દુ જ છે.
હમ
એટલે હિન્દુત્વ તો ખાલી કહેવા પૂરતું છે, બાકી જ્ઞાતિવાદના બેઝ ઉપર હિન્દુત્વ ચાલે છે અત્યારે.
જે બેઝ બનાવ્યો છે હિન્દુત્વનો, ભલે ઉપર મોરું હિન્દુત્વનું છે, નીચે તો જ્ઞાતિવાદના બેઝ ઉપર, પાયા ઉપર હિન્દુત્વવાદ ઊભો કર્યો આવે પોલિટિકલ.
કારણ કે આ ચૂંટણીમાં એવી એક જે સૌથી વધારે ચર્ચા થઈ એ એક જ થઈ કે આખી ચૂંટણી જાતિ આધારિત છે, અહીંયા કોઈ વિકાસ નથી જોવાતો અને અહીંયા કશું જ બીજું નથી જોવાતું.
નહીં, કશું જ નહીં જોવાય, નહીં જોવાય, જ્ઞાતિ ઉપર જ જોવાશે, જ્ઞાતિ ઉપર જ જોવાતું હોય બેન. અમદાવાદ, સુરત, રાજકોટ આ બધામાં બને ત્યાં સુધી જ્ઞાતિ નથી જોવાતી સિટી એરિયામાં, પણ રૂરલ એરિયામાં જ્ઞાતિઓ જોવાય છે. અને જ્ઞાતિઓ જોવાય છે એટલે તમને એક્ઝામ્પલ તમે જોઈ લેજો, જ્યાં જ્યાં કાસ્ટ ઓછી હશે, જ્ઞાતિ જે કોઈ જ્ઞાતિના મતદારો ઓછા હશે એ ઉમેદવારને રિજેક્ટ જ થાય છે ગમે ત્યાંથી. એટલે કમ્પલ્ઝન હોય કોંગ્રેસ કે ભાજપનું, પણ કોંગ્રેસે આ સ્વીકાર્યો નહીં જ્ઞાતિવાદનો, એ એનો પ્લસ પોઈન્ટ કહેવાય કે એણે જોયું કે અહીં બે જ્ઞાતિઓ બળુકી છે, ચૌધરી ઠાકોર બે મજબૂત છે, તો એણે એ વિચાર્યું નહીં, જ્ઞાતિવાદને ઉત્તેજન આપવાનું એને ટાળ્યું, એ એક સારી વસ્તુ છે કે ભલે જે થાય પણ જ્ઞાતિવાદ તો આપણે જ્ઞાતિના બેઝ ઉપર તો નથી જ જવું. એટલે એ 1960 પાછું લાયા કે શું લાયા, પણ એ સારી વસ્તુ કહેવાય.
ના તો શું કોંગ્રેસને, કારણ કે કોંગ્રેસ માટે આ સીટ ગેનીબેનના નાકનો સવાલ છે અને ગેનીબેનના પોતે લોકસભાની ચૂંટણીમાં ગેનીબેન જે રીતે એકલા હાથે ચૂંટણી લડ્યા અને ગેનીબેનનું એક જે આખું વર્ચસ્વ ઊભું થયું છે એ વિસ્તારની અંદર, તો કોંગ્રેસ શું એ લોકોને ખબર નહોતી કે જ્ઞાતિવાદ આટલો બધો, અને તમે જે રીતે કહી રહ્યા છો કે કોંગ્રેસે એ જ્ઞાતિવાદને સાઈડ પર રાખી દીધો, છેલ્લે તો જીત હાર માયને રાખે છે.
હા, એ એક વાત સાચી બેન. પણ જો માવજીભાઈ પટેલ, અરે માવજી પછી આ સીટો પરબત પટેલે જીત્યા છે થરાદ. પહેલાં તો ફિક્સ હતી બે બેઠકો, પણ આ બેઠકો ઉપર ચૌધરીઓ જીત્યા છે, બરાબર, માવજીએ જીત્યા છે એકવાર.
હમ
એટલે એવું જરૂરી નહીં, થોડું જે કન્વર્ઝન થાય, જ્ઞાતિમાંથી થોડું બહાર નીકળે.
હમ
અને એવું પણ બની શકે માવજીભાઈ પટેલે એના પોતાના સોર્સ જે અંગત સંબંધો હોય એ ઠાકોરના એના કમિટેડ વોટ હોય કે ભાઈ આના કામ કર્યા છે આ લોકોના. અમુક એવું એ હોય છે કે આખું ગામ ભલે ઠાકોર સમાજનું હોય પણ ત્યાં માવજીભાઈનું કામ વધુ સારું હોય તો એ ભલે બોલશે બધું, પણ માવજીભાઈનો વોટ પણ આપે.
હમ
એ માવજીભાઈએ કઈ તાકાત લગાડી, કેવી તાકાત લગાડી એના ઉપર ડિપેન્ડ રહે.
કારણ કે ત્યાં આગળ હવે નજર તો બધાની એસસી એસટી સમાજ ઉપર પણ ટકેલી છે.
આ 42,000 વોટ છે બેન,
અને એવું કહે છે
પણ એના ઉમેદવાર 3 છે અપક્ષમાં મૂક્યા છે, એટલે સેટિંગ કરેલું પણ મજબૂત.
અપક્ષમાં 3 દલિત છે, 2થી 3 દલિત છે, અને જે 2 ઠાકોર અપક્ષ હતા એ તો એક તો પેલા રાઠોડ એ તો બીજેપીમાં જોડાઈ ગયા છે, એટલે બીજેપીએ સેટિંગ કરી લીધું છે, કોંગ્રેસ ના કરી શકી.
લક્ષ્મીબેન હતા, એ તો કોંગ્રેસે એકમાં સેટિંગ કર્યું, હા.
એકમાં કર્યું છે. એટલે એ દલિત વોટો કાપવા માટે તો આ કર્યું. 3 જે ઉમેદવાર આવ્યા અપક્ષમાં, એનું કારણ એ જ હતું. પણ હવે એવું બધું અપક્ષમાં એટલું બધું રહેતું નથી, એ 4-5 હજાર વોટ લઈ જાય, બહુ બહુ એટલું બધું ના રહે.
હા, એટલે
પણ કહેવાનો મતલબ છે કે આખો ગેમ પ્લાન બીજેપીએ સમજી વિચારીને મૂકેલો હતો. કોંગ્રેસને એવું હતું કે હેમાજી રાજપૂત જે પહેલાં હતા જ ધારાસભ્ય, એટલે એમની પોતાની ઇમ્પ્રેશન હોય સ્વાભાવિક છે, અને આ પોતે સારો માણસ, એ પોતાના વિસ્તારમાં એમનું સારું માન છે, એટલે એ એનકેસ કરો કદાચ, અને ચૌધરી વોટમાંથી ગાબડું પડશે, એટલે કારણ કે ઠાકોરના આપે છે એટલે ચૌધરીના વોટ મળશે એવી ગણિત હોય કોંગ્રેસ.
હમ
પણ પછી માવજીભાઈ આવી જાય મેદાનમાં, તો એનો અર્થ શું થયો? જે માણસ બીજેપીના ઉમેદવાર તરીકે ટિકિટ મળવાની છે, મેન્ડેટ મને મળશે એવું કરીને ફોર્મ ભરતો હોય, એને ટિકિટ નથી મળતી, એટલે કોંગ્રેસે ઉમેદવાર જાહેર કરી દીધા રાજપૂતને.
હમ
એટલે એક આ હોઈ શકે કે કોંગ્રેસને આવી ખબર ના આવે કે માવજીભાઈ મેદાનમાં આવશે, એવું બની શકે.
હમ પણ સવાલ મને જે, કારણ કે જે રીતનું જાતીય ગણિતની તમે વાત કરી, તો અલ્ટિમેટલી તમને શું લાગી રહ્યું છે કે આખામાં જે જીત હારનું માર્જિન હશે એ કેટલું હશે મેક્સિમમ?
જીત મેક્સિમમ જો 1,75,000 જેવું મતદાન થયું ગણીએ આપણે 70% પ્રમાણે, તો 1 ને 75 છે. આ બે ત્રણે બળુકા છે, ત્રણે કંઈ જેવા તેવા તો છે નહીં, ભલે એ જ્ઞાતિના સમીકરણો એક બે ક્રમ આગો પાછો બદલાશે, પણ 1.75માંથી 3 ડિવાઈડ કરો, બરાબર, તો 60,000ની આસપાસ થાય બે જ.
હમ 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 હમ
હવે તમે માર્જિન ઓછું લાવવા માગતા હોય તો 55થી 60ની આસપાસ જ એવરેજ રહેશે. તમે એવું કહો કે માર્જિન 5થી 6 હજાર જ આવશે, તો જેને વોટ મળશે એને એવરેજ 60થી 70 હજારની આસપાસ જ રહેશે, 55થી 60 હજાર રહેશે, એક ઉમેદવારને એટલા મળશે. હવે swarupji Thakor 50,000 ઠાકોરના વોટ ફિક્સ મળે જ છે, એ ગણી જ લેવાના છે, એને 15-20 હજાર વોટ જોવે
હમ પણ ઠાકોરમાં ડિવિઝન થયું હશે તો
તો તકલીફ.
ગેનીબેનને તરફ
તો ગેનીબેન અને માવજીભાઈ બંને કેટલા ઠાકોર સમાજમાંથી વોટ લીધા એના ઉપર ડિપેન્ડ રહે.
એટલે જીત હારનું માર્જિન ઠાકોર સમાજ નક્કી કરશે.
ઠાકોર સમાજ જ નક્કી કરશે. અને તમે કહો છો એમ કે ભાઈ આ ત્રણેય બળુકા જ છે ને, દરેક ત્રણેય જણા જો તાકાતથી કર્યું હશે વોટ માર્જિન કેચઅપ કરવા માટે તો આટલું રહેશે.
હમ
બાકી જો આઉટરાઇટ ગયું, માવજીભાઈ ડલ નીકળ્યા, માવજીભાઈ ઉપર ડિપેન્ડ છે. માવજીભાઈ સહેજે જો થોડા ઊણા ઉતરશે,
હમ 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 હમ
એ હારવા માટે ઊભા રહ્યા હશે તો ભાજપને નુકસાન થશે.
અચ્છા, એટલે માવજીભાઈ હારે તો ભાજપને,
માવજીભાઈ મહેનત નહીં કરે અથવા ઓછી મહેનત કરશે અને એ ચૌધરીના મતો એ સ્વરૂપજીને મળવાના જ નથી, બીજેપીને નહીં મળે,
હા, અચ્છા, ચૌધરી સમાજના મત બીજેપીને ના મળે તો?
નથી મળવાના.
હા.
બરોબર. તો એ ફિક્સ છે એ મળવાના છે, જે બેઝ છે એ મળવાના છે, પણ જે ફ્લક્ચ્યુએટ થવાના 60થી 70% એ બધું ફિક્સ બહુ ઓછું હોય બનાસકાંઠામાં, એ તો ગમે ત્યાં બદલાતું હોય. તો એ જે વોટ છે, માવજીભાઈ જેટલા ચૌધરીના મત ઓછા લઈ જાય અને રાજપૂત જે તમે કહો છો એનું ચૌધરી સમાજના વોટ જો એને મળશે, બીજેપી જેટલા મળશે તો ફાઇટ જોરદાર રહેશે.
હમ હમ ચલો, ફાઇટ તો બહુ ઇન્ટરેસ્ટિંગ થઈ ગઈ છે, કારણ કે મતદાન પૂરું થઈ ગયું છે, એટલે હવે કોણ જીતે છે કોણ હારે છે, તમારું કોઈ ગેસ કે જીતે છે હારે છે? કેમ કે હું તો ગેસ નથી કરી શકતી આમાં.
આ એટલે કટોકટનો મામલો છે, પણ સીધી રીતે જોવા જઈએ આ બધું જો અને તો ઉપર છે, કશું ફિક્સ નથી હોતું.
હમ
અને મતદારોના મન કડવા બહુ અઘરા હોય છે. આપણને એવું લાગે કે ઠાકોર સમાજ ના ભાજપને જ આપશે, એવું ના પણ બને, કારણ કે એ જીનેટિકલી જ કોંગ્રેસ છે, ત્યાં એમના બ્લડમાં આજ સુધી એ સીટો ઉપર હંમેશા કોંગ્રેસ જ જીતી રહી છે.
હા, એ ગેનીબેન જોડે બી જાય. હા
એટલે જીનેટિકલી કહેવાનો મતલબ છે કે હજુ એમને કન્વર્ટ કર્યા, સમજાયા, બીજેપીને વોટ આપવાના એવું સમજાયા કે ના સમજાયા, ભાજપે ઘરે જઈ જઈને સમજાયું કે હવે આપણે ભાજપમાં છીએ એમ, એવું જો સમજાવવામાં ઊણા ઉતર્યા હશે તો જે અનએજ્યુકેટેડ કે જે ખબર નથી કે આ વસ્તુ શું છે, એમના મગજમાં કોંગ્રેસ જ છે, તો એવા તો વોટ જો કોંગ્રેસમાં ગયા તો એ ટાઈટ રહેશે.
હા, તોય ટાઈટ રહેશે.
હા,
એટલે ઠાકોર વોટ નક્કી કરશે કે ફાઇનલી જીતશે કોણ અને હારશે કોણ.
ઠાકોર વોટ જ નક્કી કરશે. બીજા છે એમ તો પ્રજાપતિ સમાજ છે, પ્રજાપતિ સમાજ હોય કે બ્રાહ્મણ સમાજ હોય, તમે એવું કહેતા હોય કે આમાં કોંગ્રેસ મળે, હું ક્યારે માનતો નહીં, કારણ કે લાગતું હોય છે પણ હોતું નથી.
હોતું નથી, એટલે ફ્લક્ચ્યુએટ થયા કરે છે.
હા, હોતું ફ્લક્ચ્યુએટ થતા હોય છે.
જાતિ આધારિત આખું મતદાન થયું છે અને મતદાનમાં ઉમેદવાર પણ એવા જાતિ આધારિત જ હતા કે જે ત્યાં આગળ સૌથી પાવરફુલ કમ્યુનિટી ગણાય છે. એટલે જોવાનું પણ દિલચસ્પ રહેશે કે કોણ જીતે છે કોણ હારે છે. આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.